બિહારની માનસિક અસ્થિર મહિલાનું પંદર વર્ષ પછી પરિવાર સાથે મિલન કરાવતું બનાસકાંઠા વહીવટી તંત્ર. બિહારના મુજફ્ફરપુરથી પાલનપુર પહોંચી ગયેલા માનસિક રોગગ્રસ્ત કિરણબેનના સંઘર્ષની હૃદયસ્પર્શી કથા. માનસિક અસ્થિર મહિલાનું પંદર વર્ષ પછી પરિવાર સાથે મિલન કરાવતું બનાસકાંઠા વહીવટી તંત્ર. નારી સંરક્ષણ કેન્દ્ર પાલનપુરની સરાહનીય કામગીરી. મહિલાના ઘર મુજફ્ફરપુર બુધનગરા ખાતે દિવાળી જેવો માહોલ. પરિવારથી વિખૂટા પડવું એ જીવંત રહીને પણ અધૂરા જીવન જેવું ગણાય છે. પોતાના પરિવારથી વર્ષો સુધી દૂર થઈ જવાનું દુઃખ વર્ણવી શકાય તેવું હોતું નથી. આવી જ એક સંઘર્ષની હૃદયસ્પર્શી કથા છે બિહારના મુજફ્ફરપુરના બુધનગરાના કિરણબેન સાહનીની. આ બહેન પંદર વર્ષ અગાઉ બિહારથી ટ્રેન મારફત પોતાના પરિવારથી વિખૂટા પડી ગયા હતા. તેમની માનસિક સ્થિતિ સારી ના હોય તેઓ ટ્રેન મારફત પાલનપુર રેલવે સ્ટેશન ખાતે ઉતરી ગયા હતા. અહીં તેઓ અલગ અલગ ગામડામાં ભીખ માંગી પોતાનું જીવન ગુજારતા હતા. માનસિક રીતે બીમાર મહિલાની ગ્રામ્ય લોકોએ પોલીસ સ્ટેશન છાપી ખાતે જાણ કરતા પોલીસ વિભાગ દ્વારા મહિલાને પાલનપુર નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. આ અંગે નારી સંરક્ષણ કેન્દ્રના મેનેજર શ્રી નીલોફર દીવાને જણાવ્યું કે આજથી લગભગ છ મહિના પહેલા કિરણબેનને નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા ત્યારે તેમની હાલત ખરાબ હતી. આ બહેન કંઈ પણ બોલી કે વિચારી શકે તેવી હાલતમાં નહોતા. તેઓ વ્યક્તિને જોઈ મારવા માટે દોડતા, આક્રમક વ્યવહાર સાથે તેઓ રડતા રહેતા હતા. પાલનપુરની નારી સંરક્ષણ કેન્દ્રની ટીમ દ્વારા આ બહેનનું કાઉન્સેલિંગ કરવા પ્રયત્ન કરવા પણ બહેન કશું જ બોલી શકતા ન હતા. બહેનની સ્થિતિને જોતા નારી કેન્દ્ર દ્વારા સંવેદના દાખવી સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે મનોચિકિત્સક વિભાગમાં સારવાર કરવામાં આવી. તેમણે જણાવ્યું કે સારવાર અને કાઉન્સેલિંગ થકી આ બહેનના પરિવાર વિશે જાણવા માટે પ્રયત્ન હાથ ધરાયા હતા. મહિનાઓ પછી બહેનની સ્થિતિ સારી થતાં તેઓ મુજફ્ફરપુર નગર અને ટ્રેન જેવા શબ્દો બોલતા થયા. નારી સંરક્ષણ કેન્દ્ર પાલનપુર દ્વારા મુજફ્ફરપુર બિહાર ખાતે ચાલતા સખી વન સ્ટોપ સેન્ટરનો નંબર મેળવી તેના કેન્દ્ર સંચાલક જોડે વાતચીત કરી. આ બહેનની માહિતી ત્યાં મોકલતા ત્યાંના સેન્ટર દ્વારા અલગ અલગ ગામડામાં તપાસ કરતા બહેનનું ઘર મળી આવ્યું. તેમણે આશ્રિત બહેનના ભાઈનો કોન્ટેક્ટ નંબર મેળવી આપ્યો. પાલનપુરની ટીમ દ્વારા આ નંબર પર સંપર્ક કરી ખરાઈ કરાઈ હતી. તેમના ભાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે પંદર વર્ષ અગાઉ અમારા બહેન ગુમ થયા હતા. તમામ માહિતીની ક્રોસ ચેક કરાઈ વિડીયો કોલ મારફત ભાઈ બહેનની વાતચીત કરાવતા બંને એકબીજાને ઓળખી ગયા અને ભાવુક થઈ રડવા લાગ્યા. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની મંજૂરી માર્ગદર્શન હેઠળ આજરોજ આ બહેનને પોતાના પરિવાર સાથે મિલન કરાવવા પોલીસ એસ્કોર્ટ વાહન સાથે રવાના કરાયા હતા. નારી સંરક્ષણ કેન્દ્ર પાલનપુરના આ ભગીરથ કાર્ય બદલ જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ ટીમને અભિનંદન પાઠવ્યા હતા. અહીં નોંધનીય છે કે મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા સંચાલિત નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે પીડિત, અનાથ, ઘરેલું હિંસાનો ભોગ બનનાર, દિવ્યાંગ, માનવ તસ્કરીનો ભોગ બનેલી અઢારથી ઓગણસાઠ વર્ષની બહેનોને પ્રવેશ આપવામાં આવે છે. તે ઉપરાંત તેમણે શૈક્ષણિક, આરોગ્યલક્ષી સુવિધાઓ સહિત બહેનો પગભર બની શકે તે માટે આર્થિક ઉપાર્જનની તાલીમ, સામાજિક, ધાર્મિક વિવિધ તહેવારોની પણ અહીં ઉજવણી થાય છે. બહેનોનું કાઉન્સેલિંગ કરી તેમના પુનઃસ્થાપન માટે કામગીરી કરાય છે. આજે મહિલા પંદર વર્ષ પછી પોતાના ઘરે જઈ રહ્યા છે ત્યારે તેમના પરિવાર માટે દિવાળી જેવો માહોલ બન્યો છે.